Gujarat First પર મંત્રી Nimuben Bambhania એક્સક્લુઝિવ. મંત્રીપદના શપથગ્રહણ બાદ Nimuben Bambhania સાથે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી. સપનામાં પણ નહોતું વિચાર્યું કે હું મંત્રી બનીશ, Nimuben બાંભણિયાએ વાતચીત દરમિયાન જણાવ્યું. આ સાથે તેમણે એ પણ કહ્યું કે મારી પાર્ટી અને ભાજપનો ખૂબ ખૂબ આભાર. ભાજપની આ તાકાત છે કે એક સામાન્ય કાર્યકર મંત્રી પણ બની શકે છે. મને કોઈ પણ મંત્રાલય મળે, દેશના વિકાસના કામોમાં યોગદાન આપીશ. Nimuben બાંભણિયાએ ગુજરાત ફર્સ્ટની સાથે વાતચીત દરમિયાન આ જણાવ્યું.
ભાવનગરના સાંસદ Nimuben બાંભણિયાએ આજે રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા છે અને શપથ લીધા બાદ Nimuben Bambhania Gujarat First પર આપણી સાથે વાત કરશે. નીમુબેન, ખૂબ ખૂબ અભિનંદન. રાજ્યકક્ષાના મંત્રી આપ કેન્દ્રની અંદર બની રહ્યા છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
સૌપ્રથમ તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં જ આવડી મોટી તક કાર્યકર્તાઓને મળી છે. હું એક કાર્યકર્તા છું અને બૂથ પ્રમુખથી શરૂ કરી અને જ્યારે મને સાંસદની તક મળી છે ત્યારે હું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ અને અમારા Gujarat પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી જ્યારે કામ કરતા કરતા આજે મને સાંસદ બનાવી અને આવડી મોટી તક મળી છે ત્યારે હું સૌનો આભાર વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે કે નાનામાં નાનો કાર્યકર છે એને આજે મંત્રી પદ સુધી લઈ જાય, એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે.
બેન, પહેલી વાર સાંસદ બન્યા અને પહેલી વાર સીધા મંત્રી બની રહ્યા છો. વિચાર્યું હતું કે આ પ્રકારનું ટિકિટ પણ મળે એ પણ વિચાર્યું હતું, ટિકિટ મળ્યા પછી જીત્યા પછી એ પણ વિચાર્યું હતું કે મંત્રી પદના શપથ જે છે તે આજે આપ લેતા હશો?
નાનામાં નાના કાર્યકર્તાઓને સાંસદની ટિકિટ આપે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે ભાઈ હું સાંસદમાંથી આટલી ઝડપથી મંત્રી બનીશ, પણ ભારતીય જનતા પાર્ટીની અંદર નાનામાં નાના કાર્યકર્તાઓને મોટા મંત્રી બનાવવા સુધીનું એ શક્ય એ આપણી પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં જ છે.
છેલ્લો પ્રશ્ન બેન, જે પણ મંત્રાલય મળે કઈ રીતે એ મંત્રાલયને ન્યાય આપશો, કઈ રીતે વિકાસના કામો જે છે તેને આગળ ધપાવશો?
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ ત્રીજી વખત વડાપ્રધાન બની ગયા છે. તે વિકસિત ભારતની સંકલ્પના સાથે નાનામાં નાનો માણસ છે એને વિકાસના કામો પહોંચે અને આવનાર ભારત એ નવી ઊંચાઈઓ પ્રાપ્ત થાય ત્યારે તે જ ગતિથી ભારતની ગતિના વિકાસના કામો છે એ ઝડપી બને અને રાષ્ટ્રના સારા નિર્માણ માટે અમે સૌ રાત દિવસ એક કરી અને ખૂબ કામ કરશું અને વિકસિત ભારતની સંકલ્પનાને પૂરી કરશું.
Thank you so much બેન. Nimuben Bambhania આજે મંત્રી તરીકે તેમને શપથ લીધા છે અને કહી રહ્યા છે કે દેશને વિકાસશીલ બનાવવા માટે, દેશનો વિકાસ કરવા માટે તે અને તેમનું મંત્રાલય જે પણ મળે તે અગ્રેસર રહેશે. કેમેરામેન ગૌરવ સાથે નિકુંજ જાની, Gujarat First, દિલ્હી.